Amreli ની શાંતાબા મેડિકલ હોસ્પિટલ ખાતે ચાંદીપુરા વાયરસની સામે લડવા માટે એક વોર્ડ તૈયાર કરી દેવામાં આવેલો છે. આ વોર્ડ બાળકો માટે ખાસ તૈયાર કરવામાં આવેલો છે. Amreli શાંતાબા મેડિકલ સેન્ટરમાં ચાંદીપુરા વાયરસને લઈને બાળકોને માટે એક વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. ત્રીસ બેડની વ્યવસ્થા Amreli શાંતાબા મેડિકલ સેન્ટર ખાતે કરવામાં આવેલી છે. આઈસીયુમાં પંદર બેડની વ્યવસ્થા સાથે અન્ય દસ એમ ટોટલ પંચાવન બેડનો મેડિકલ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવેલી છે. શાંતાબા મેડિકલ સેન્ટરમાં ચાંદીપુરા વાયરસને પહોંચી વળવા તમામ વ્યવસ્થાઓ ઊભી કરી દેવામાં આવેલી છે.
જી sir.
Doctor R M Jitiya, medical superintendent, Shantaba medical college અને જનરલ હોસ્પિટલ, Amreli. હાલમાં વરસાદની સિઝન છે અને એપિડેમિકની પણ સિઝન છે. વેક્ટર બોર્ન ડિસીઝીસ અને એ એનો એપિડેમિક રોગચાળો પણ ફેલાયેલો છે. આપણે ગુજરાત રાજ્યમાં પર્ટિક્યુલર વરસાદ થયા પછી ઘણી બધી મચ્છરજન્ય અને માખીજન્ય જે બીમારીઓ છે એ છે. એમાંથી ચાંદીપુરા વાયરસની બીમારી જે થાય છે, વાયરલ એન્કેફેલાઇટિસ, એ એમાંથી એક છે. આ બાળકોમાં થાય છે મોટાભાગે અને ઘણી ગંભીર પ્રકારની બીમારી છે. ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં એના કેસ નોંધાયેલા છે. આપણે ત્યાં Amreli જિલ્લામાં હજી કેસ નોંધાયેલા નથી, પણ ક્યારે પણ કેસ આવે, બહારથી રિફર થઈને કે અહીંયા આવે, તો એના માટે આપણે જનરલ હોસ્પિટલ Amreli ખાતે પૂરતી વ્યવસ્થા રાખેલી છે. આપણું મેડિસિન ડિપાર્ટમેન્ટ છે, એમાં ફિઝિશિયન છે. આપણું પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટ છે, એમાં બાળકોના ઘણા બધા ડૉક્ટર્સ છે. આપણી casualty twenty four by seven ચાલતી હોય છે. ગમે ત્યારે દર્દી આવે તો આપણે દાખલ કરી દઈએ. બાકી ઓપીડી પણ હોય છે. આના માટે ચાંદીપુરા વાયરસ માટે આપણે એક સ્પેશિયલ વોર્ડ બનાવેલો છે ત્રીસ બેડનો. એમાં વેન્ટિલેટરની, તમામ દવાઓની અને ડૉક્ટર્સની સુવિધાઓ છે. એટલે પેશન્ટ આના માટેના કંઈ આવે તો ત્યાં આપણે દાખલ કરીને તાત્કાલિક ગમે ત્યારે સારવાર ચાલુ કરી શકીએ. એના જે સામાન્ય પ્રકારની તપાસ થાય લેબોરેટરીની, એ આપણી લેબોરેટરીમાં બધી સુવિધાઓ છે. એની જે સ્પેશિયલ તપાસ થાય વાયરસની, એ બધા જિલ્લાઓ ખાતે નથી થતી. એ ગાંધીનગર ખાતે અને National Institute of Virology Pune ખાતે થાય છે. એટલે એના સેમ્પલ ગાંધીનગર ખાતે મોકલવાની આપણે અહીંથી વ્યવસ્થા રાખેલી છે. અને કંઈ પણ કેસ આપણે આશા રાખીએ કે ના આવે, પણ આવે તો પણ આપણે મેનેજ કરી શકીએ. એના માટે જિલ્લાનું આરોગ્ય તંત્ર, જિલ્લાનું વહીવટી તંત્ર બધા સાથે રહીને મિટિંગો પણ કરી છે અને તમામ પ્રકારનું આયોજન કરેલું છે.